હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય પર્યાવરણ પાઠ એક મજાની ઇન્દ્રિયો. પાઠ એકના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ એક મજાની ઇન્દ્રિયો. પ્રશ્ન નંબર એક, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખવાનો છે. સવાલ નંબર એક, મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદનશીલ ઇન્દ્રિયો હોય છે? તેના માટે ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે ડી, પાંચ ઇન્દ્રિયો હોય છે, તેથી ખાનામાં ડી લખીશું. બે, કયા પ્રાણીની સૂંઘવાની શક્તિની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? જવાબ થશે બી, કૂતરો. તેની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે. સવાલ નંબર ત્રણ, નીચેનામાંથી કયું પક્ષી અંધારામાં જોઈ શકે છે? જવાબ થશે એ, ઘુવડ. ચાર, મચ્છરો તમને કઈ રીતે શોધી લે છે? જવાબ થશે ડી, સુગંધ દ્વારા શોધી લે છે. સવાલ નંબર પાંચ, નીચેના પૈકી કોણ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? જવાબ થશે સી, માછલી. છ, વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે? જવાબ થશે બી, મૂછ દ્વારા. સાત, ગુજરાતમાં સિંહ માટેનો સુરક્ષિત વિસ્તાર કયો છે? જવાબ થશે એ, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા જોડકા જોડો. અમાં ખાસિયત આપી છે અને બમાં પ્રાણીના નામ આપ્યા છે. જવાબમાં આપણે જોડીને લખવાનું છે. એ, ખૂબ મોટા દાંત હોય. જવાબ થશે ચોથું હાથી. બી, માથા પર આગળ તરફ આંખો હોય. જવાબ થશે પાંચમું ઘુવડ. સી, કાન જોઈ શકાતા નથી. જવાબ થશે બીજું અજગર. ડી, વૃક્ષની ડાળી પર ઊંધું લટકી શકે છે. જવાબ થશે પહેલું સ્લોથ. ઈ, મનુષ્ય કરતા ચાર ગણું દૂર જોઈ શકે છે. જવાબ થશે ત્રીજું સમડી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, મનુષ્યનો ઉપયોગી પ્રાણીના નામ શબ્દ ચોરસમાંથી શોધીને લખો. કોઈ પણ ત્રણ પ્રાણીઓના ઉપયોગ વિશે લખવાનું છે. અહીંયા શબ્દ ચોરસમાં પ્રાણીઓના નામ શોધવાના છે. મેં અહીંયા શોધ્યા છે. આપણને હાથી, ઊંટ, બળદ, ગધેડું, ઘોડો અને બકરી મળ્યા છે. તેના ફરતે અહીંયા ચોરસ કર્યું છે. આ મુજબ તમે પણ ચોરસ કરશો. તથા પ્રાણીઓનો ઉપયોગ, તો બળદનો ઉપયોગ ખેતીકામમાં થાય છે, ગધેડાનો ઉપયોગ કુંભારને છે, ઘોડો સવારી કરવા માટે ઉપયોગી છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યા પૂરો. એક, રેશમનો કીડો માદા કીડાને તેની ખાલી જગ્યાથી ઓળખી શકે છે, તો સુગંધથી ઓળખી શકે છે. બે, મચ્છર માણસને તેના શરીરના ખાલી જગ્યા પરથી ઓળખી શકે છે, સુગંધ પરથી ઓળખી છે. ત્રીજું છે, ખાલી જગ્યાની ઋતુમાં ગરોળીને આપણે ઘરમાં જોઈ શકતા નથી, તો શિયાળાની ઋતુમાં. ચાર, પ્રાણીઓ એકબીજાને વિવિધ ખાલી જગ્યા દ્વારા ભય વિશે ચેતવણી આપે છે, તો વિવિધ અવાજ દ્વારા.
ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, વિધાનોને ખરા છે કે ખોટા દર્શાવવાના છે. એક, જીભની મદદથી સ્વાદ પારખી શકાય છે, તો વિધાન સાચું છે. બે, દરેક પ્રાણીઓની જોવાની દ્રષ્ટિ સમાન હોય છે, વિધાન ખોટું છે. ત્રણ, પક્ષીઓને કાન હોતા નથી, વિધાન સાચું છે. ચાર, સ્લોથ ગાય જેવું દેખાય છે, વિધાન ખોટું છે. પાંચ, વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે, વિધાન સાચું છે. છ, જીરાફ લગભગ બે કલાક ઊંઘે છે, વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, પ્રાચીન સમયમાં પક્ષીનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો, તો પ્રાચીન સમયમાં કબૂતર પક્ષીનો ઉપયોગ સંદેશાવાહક તરીકે થતો હતો. બે, ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી, તો કાંગારૂ છે. ત્રણ, ગંધની ઇન્દ્રિય તમને ક્યાં મદદરૂપ થાય છે? તો સૂંઘવામાં, ફૂલને ઓળખવામાં, સારી ખરાબ ગંધ પારખવા માટે ઉપયોગી થાય છે. ચાર, કયા પ્રાણી પાસે પસાર થતા તેના કાન ઊંચા થઈ જાય છે? તો કૂતરા પાસેથી. પાંચ, મીઠાઈ વેરાઈ ગઈ હોય ત્યારે થોડી વારમાં કયું જીવજંતુ આવી જાય છે? તો ત્યાં કીડી આવી જાય છે. છ, કાનના સ્થાને નાના છિદ્ર હોય તેવા બે પ્રાણીના નામ, તો માછલી, મગર, દેડકો, ગરોળી વગેરે લખી શકાય. સાત, તમે કયા અંગ દ્વારા સાંભળી શકો છો? તો કાન દ્વારા સાંભળી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, દરેકના નામ લખવાના છે. એક, તમે જોયેલા આંચળવાળા પ્રાણીઓ, મેં ગાય અને ભેંસનું નામ લખ્યું છે, આના સિવાય તમે બકરી, ઘેટું ગમે તે નામ લખી શકો છો. બે, ખેતીકામમાં ઉપયોગી પ્રાણીઓ, તો બળદ, ઘોડો. ત્રણ, તમે જોયેલા પાણીમાં રહેતા પ્રાણીઓ, તો માછલી, દેડકો. ચાર, તમે જોયેલા જીવજંતુ, તો મચ્છર, કીડી. આના સિવાય અન્ય જીવજંતુના નામ તમે લખી શકો છો, જેમ કે માખી, વંદો વગેરે. પાંચ, ઘરમાં જોવા મળતા પ્રાણીઓ, બિલાડી, ઉંદર. છ, તમે જોયેલા પેટે સરકીને ચાલતા પ્રાણીઓ, તો સાપ, અજગર. આ રીતે તમે કોઈ પણ નામ અન્ય નામ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં નાના છે? તો લખી શકાય ઉંદર, ખિસકોલી, વાંદરો, બિલાડી વગેરેના કાન મારા કાન કરતાં નાના છે. સવાલ નંબર બે, કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં મોટા છે? તો લખી શકાય હાથી, ગાય, ભેંસ, ઘોડો, બકરી, કૂતરો વગેરેના કાન મારા કાન કરતાં મોટા છે. ત્રણ, જેના કાન જોઈ શકાતા ન હોય તેવા પ્રાણીઓના નામ, તો સાપ, ચકલી, પોપટ, મોર, કાગડો, કબૂતર વગેરે લખી શકાય. ચાર, તમે જોયા વગર ફક્ત તેની ગંધથી જ પારખી શકો તેવી વસ્તુના નામ, તો અત્તર, ફૂલ, ફળ, વાસી ખોરાક, લસણ, ડુંગળી, અગરબત્તી, મરચાં વગેરેને આપણે ઓળખી શકીએ છીએ. પાંચ, જેની સુગંધ તમને ગમે છે તેવી વસ્તુના નામ, તો ગુલાબનું ફૂલ, અગરબત્તી, બોડી સ્પ્રે, મીઠાઈ, મોગરાનું ફૂલ વગેરે લખી શકાય. તમને જેની સુગંધ ગમતી હોય તે લખશો. છ, કયા કયા પ્રાણીઓ આપણી ભાષા અથવા સંકેતો સમજી શકે છે? તો લખી શકાય ગાય, ભેંસ, બળદ, ઘોડો, કૂતરો, પોપટ વગેરે આપણી ભાષા અથવા સંકેતો સમજી શકે છે.
સાત, કયા કયા પ્રાણીઓને તમે તેના અવાજ પરથી ઓળખી શકો છો? તો મોર, કૂતરો, સિંહ, દેડકો, પોપટ, બકરી, ઘેટું, બિલાડી, કોયલ, કાગડો વગેરે પ્રાણીઓને આપણે અવાજ પરથી ઓળખી શકીએ છીએ. આઠ, પ્રાણીઓનો શિકાર શા માટે કરવામાં આવતો હશે? પ્રાણીઓનો શિકાર તેના માંસ માટે, દાંત માટે, તેની ચામડી માટે અને નખ માટે. કેટલાક પ્રાણીઓનો શિકાર શોખ માટે પણ કરવામાં આવે છે. નવ, ગુજરાતમાં કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન છે? તો ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. ત્યારબાદ સવાલ નંબર દસ, એવા કયા કયા પ્રાણીઓ છે જે કુદરતી ઘટના કે આફત પહેલા પોતાની વર્તણૂક અને અવાજમાં બદલાવ કરે છે? તો લખી શકાય કાચીડો, કૂતરો, કેટલાક પક્ષીઓ, માછલીઓ આફત પહેલા પોતાની વર્ણૂક પોતાની વર્તણૂક અને અવાજોમાં બદલાવ કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રાણીઓને ઓળખી તેનું નામ અને વિશેષતા લખવાની છે. અહીંયા કૂતરાનું ચિત્ર છે. કૂતરો પાલતુ પ્રાણી છે, ગંધ પારખવાની સારી શક્તિ છે, વફાદાર પ્રાણી છે. પછી માછલી, તો માછલી પાણીમાં રહે છે, સમાચાર આપવા માટે અલગ અલગ અવાજો કરે છે. પછી કીડી છે. કીડીઓ જમીન પર સુગંધ છોડીને જાય છે, સુગંધ પરથી રસ્તો શોધી શકે છે. પછી સ્લોથ, તે રીંછ જેવું લાગે છે, દિવસમાં અઢાર કલાક ઊંઘે છે, વૃક્ષ પર રહે છે, તે પર્ણ ખાય છે. વાઘ રાત્રે બધા કરતાં છ ગણું સારું જોઈ શકે છે. વાઘની મૂછો ખૂબ જ સંવેદનશીલ હોય છે. ત્યાર પછી ઘુવડ, ઘુવડને રાત્રે દેખાય છે, તે એકસો એંશી ડિગ્રી તેની ડોક ફેરવી શકે છે, તેના માથા પર આગળની તરફ આંખો હોય છે. સાપ, સાપ પેટે સરકીને ચાલે છે, તેના દાંતમાં ઝેર હોય છે, બધા સાપ ઝેરી હોતા નથી. આવી રીતે છે તમે વિવિધ પ્રાણીઓ વિશે લખી શકો છો. અહીં આપણા પાઠ એકના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની પર્યાવરણ વિષયના તમામ પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ પર્યાવરણ સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. જો તમારે તેની પીડીએફ જોઈતી હોય તો તે તમે આપણી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.